ઓ હૃદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને, જે નથી મારા બન્યા એનો બનાવ્યો છે મને. એ બધાના નામ લઈ મારે નથી થવું ખરાબ, સારા સારા માનવીઓએ સતાવ્યો છે મને.
હમ
હું સ્કૂલમાં હતો ત્યારે એક છોકરીના પ્રેમમાં પડ્યો.
હમ
એટલે રોજ પેલું આ કાગળ હોય ચિઠ્ઠી, એમાં અંદર પથ્થર નાખી ઘર ઉપર ઊભી. જેની માટે મેં મારું આંસુ સંતાડી રાખ્યું છે, એણે એના ખિસ્સામાં ચાકુ સંતાડી રાખ્યું છે. ને હાહાકાર મચી જશે હું એકે અક્ષર બોલીશ તો, હાહાકાર મચી જશે હું એકે અક્ષર બોલીશ તો, મેં પણ મારી અંદર એક છાપું સંતાડી રાખ્યું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News. હું તમારી સાથે છું સ્નેહા. આજે આપણી સાથે જોડાઈ ગયા છે Anil Chavda. Anil Chavda Gujarati ભાષાના કવિ અને લેખક છે. તેમણે લખેલી કેટલીક રચનાઓમાંથી સૌથી લોકપ્રિય સાવર લઈને જે એક ગઝલ સંગ્રહ છે, તેને બે હજાર ચૌદમાં યુવા સાહિત્ય પુરસ્કાર મળ્યો હતો, જેની સ્થાપના સાહિત્ય એકાડમી દ્વારા કરવામાં આવી હતી. એવા જાણીતા લેખક આજે હમ દેખેંગે સાથેની ખાસ વાતચીતમાં તેમની જાણી અજાણી વાતો આપણે જાણીશું. આપનું હમ દેખેંગે ન્યૂઝમાં સ્વાગત છે.
Thank you.
Anil ચાવડાની કવિ સુધીની સફર કેવી હતી?
સફર જો સીધો અને સાચો જવાબ આપે તો નોર્મલ હતી, કોઈ એવા ભયંકર પડાવ કે એવું કશું હતું નહીં.
હમ હમ
અને એની શરૂઆત થઈ હું નાનો હતો ત્યારથી. જેમ હું સ્કૂલમાં ભણતો હતો જ્યારે, ત્યારે હું મજૂર ફેમિલીમાંથી આવું છું કે જેમાં મારું ફેમિલી મજૂરી કરતું ખેતરોમાં, અને સાંજે આવે એટલે કેસેટો સાંભળે, જે પેલી રીલવાળી પહેલાં આવતી હતી, સીડી આવી એની પહેલાંના સમયમાં જે કેસેટ ચાલતી હતી એમાં જોક સાંભળે.
હમ હમ
એ વખતે શાહબુદ્દીન રાઠોડનો જમાનો હતો. શાહબુદ્દીન રાઠોડ છે, જગદીશ ત્રિવેદી છે, પરેશભાઈ છે, જીતુભાઈ દ્વારકાવાળા છે, એ બધાની કેસેટો ચાલતી હોય. એક દિવસ એવી એક કેસેટ ચાલતી હતી અને જોકની વચ્ચે એક કવિતાની પંક્તિ આવી, એક ગઝલ વાંચી હાસ્ય કલાકારે. હવે એ કોણ હતું એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ મને એવું લાગે છે કે જગદીશ ત્રિવેદી હતા.
ઓકે.
એ ગઝલ બોલ્યા, એ ગઝલની પંક્તિઓ કંઈક આવી હતી, બેફામ સાહેબની ગઝલ, બરકત વિરાણી બેફામ. ઓ હૃદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને, જે નથી મારા બન્યા એનો બનાવ્યો છે મને. એ બધાના નામ લઈ મારે નથી થવું ખરાબ, સારા સારા માનવીઓએ સતાવ્યો છે મને.
હમ
એટલે આખી ગઝલ સાંભળી એટલે મને તો બહુ મજા આવી કે અરે વાહ, તો કેટલું સરસ છે.
હા.
અને એ જે બોલતા હતા એકદમ આકર્ષિત થઈ જાય હું. અને પાછું એકદમ હું ગામડામાં છું, એકદમ દેશી ભાષામાં હું બોલે એ રીતે નહીં, પણ આમ ઓ હૃદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને, જે નથી મારા બૈના એનો બનાવ્યો છે મને, આ ટાઈપનું.
હમ
પણ એ એટલું મજા આવતી હતી સાંભળવાની, તો મેં એને રિવર્સ કરી કરી કરીને સાંભળી લીધું અને પછી એને લખી લીધું એક નોટબુકમાં કાં તો બહુ સરસ છે, વાંચતો રહ્યો થોડા દિવસો સુધી.
હા.
અને પછી એમ થયું કે આવું તો આપણે બી લખવું જોઈએ, એટલે જોડકણા જોડ્યા. પણ હવે એ તો હું પાંચમું છઠ્ઠું ભણતો હતો, એટલે એ વખતનું કેવા જોડકણા હોય તમે સમજી શકો છો.
એટલે આ જર્નીનું કદાચ એક પહેલું પગથિયું હતું. પછી એવું થયું કે અમારા ગામમાં કોઈ મરણ થાય એટલે ભજનો રાખવામાં આવે. એટલે ભજનો રાખવામાં આવે એ વખતે બહારથી કંઈ એવા મોટા કલાકાર ના હોય કે કીર્તિદાન ગઢવી જેવો કોઈ મોટો કલાકાર આવે કે જીગરદાન ગઢવી જેવા આવે, એવું ના હોય.
હમ
ભજન રાખે એટલે ઘરના ને ઘરના ગાતા હોય, ઘરના ભુવાન ઘરના પાવડિયા કહેવત છે એ ટાઈપનું.
હમ
એટલે એ ગાય અને કોઈક મહેમાન આવ્યા હોય, મહેમાનોમાંથી કોઈક ગાતું હોય તો એ ગાય. એ દરમિયાન વચ્ચે કલાક દોઢ કલાક પછી બ્રેક પડે, ડોસા ડગરાઓ ચા પાણી પીવે ને ગપ્પા મારે ને આવું બધું ચાલતું હોય. એ દરમિયાન અમે બધા છોકરાઓ હોય વગાડવાને ગાવા બેસી જઈએ. એટલે એ વખતે અમે જાતે ને જાતે ભજનો જેમ તે બોલવા માંડીએ, ગાવા માંડીએ રમતો કરતા કરતા. અને એમાં છેલ્લે એક પંક્તિ ઉમેરી દેવાની, બાઈ મીરા કે પ્રભુ ગિરધર નાગર, એટલે આપણું ભજન પૂરું. એટલે એક લેખનની ક્રિએટિવિટીની એક બીજી મંજિલ કે બીજો પડાવ કહેવાય એ આ હતો. એટલે એ સફરનો બીજો મુકામ હતો કદાચ કે જેમાં હું મારી કવિતાની શક્તિ આ રીતે બહાર આવતી હતી. અને જેમ પર્વતમાંથી એક નદી નીકળે છે તો એના વચ્ચે પથ્થર આવશે તો આ બાજુ જશે, આ બાજુ જશે, પણ એનું વહેણ ચાલુ રહેશે. એટલે અંદર જે કવિતાનો ફોર્સ હતો એ આ રીતે વહેતો હતો, એ આ રીતે જ્યાં જ્યાં નહેર આવે, આવા આવા પડાવો મળે ત્યાંથી વહેવાના પ્રયત્ન કરતી હતી. આ એક સફરની વાત છે. બીજા પણ ઘણા બધા કારણો છે કે જેમાં કવિતા મહત્ત્વની પુરવાર થઈ. જેમ કે હું દસમા ધોરણમાં ભણતો હતો ત્યારે એક ગણપત કરીને મારો મિત્ર હતો, છે હજી.
હમ
એટલે દસમા ધોરણમાં એના મેરેજ થઈ ગયા અને એ વખતે આ એસટીડી ને બધું હતું, પણ મોબાઈલ હજી એટલા નહોતા.
હમ
આ વાત છે બે હજાર બે બે અને બે હજાર બે એકની. તો દસમા ધોરણ પત્યું ને એના લગ્ન થઈ ગયા. અને એ વખતે તો શું પ્રેમપત્રો લખાતા, ફોન ઉપર વાત થતી, એટલે ફોન ઉપર રેગ્યુલર ઘરમાં વાત ના થઈ શકે લાંબો ટાઈમ સુધી, એટલે પ્રેમપત્ર લખતા.
હમ
એટલે એક દિવસ એની વાઈફનો પત્ર આવ્યો, મારી જોડે લઈને આવ્યો કે આ એનો પત્ર છે ને મેં આનો જવાબ આપ્યો, તું જો કેવો મસ્ત લખ્યો છે. મેં વાંચીને કીધું કે આવો તો લખાતો હશે તું, લાય હું લખી દઉં તને. એટલે મેં લખી આપ્યો અને પછી એનો પ્રતિભાવ બહુ સારો આવ્યો. એટલે પછી તો દર વખતે મારી જોડે લઈને આવે કે તું આનો જવાબ લખી દે, આનો જવાબ લખી દે, આનો જવાબ લખી દે.
હમ
અને દર વખતે હું સુંદર રીતે એની લાગણી આખું એ ટુ ઝેડ જાણું કે તમારે શું વાત થઈ, કેવી વાત થઈ, કેવું હશે, આ શું કરે, બધું જાણીને પછી જવાબ લખું, અંદર કવિતાઓ નવી નવી બનાવીને લખું.
હમ
એટલે ત્યાં પણ એક કાવ્ય સર્જનની ઘટના ઘટી. દર વખતે દર પત્રમાં લખીને આપવાનું થતું. એટલે એ કાવ્ય સર્જનના પ્રવાસનો આ એક આ પણ એક મોટો મુકામ હતો. જેમ તમે લાંબી મુસાફરી ઉપર નીકળો, ચાલતા નીકળો, જેમ જૈન મુનિઓ નીકળતા હોય છે, તો અહીંથી એ ધારો કે આબુ જવા નીકળતા હોય કે એક ધારા ચાલ ચાલ ના કરે, પ્રવાસ ચાલુ થયો, વચ્ચે કોઈ સારું સ્થળ આવ્યું ત્યાં આરામ કરે.
હમ
એટલે મારી અંદરની ક્રિએટિવિટી હતી જેને બેટરી ચાર્જ કરવી જોઈએ આમ રસ્તામાં કે પેટ્રોલ કે બધું છેક સુધી ના ચાલે.
હમ
એટલે જે પેટ્રોલ હતું એમાં આ પેટ્રોલમાં થકો હતા મારી માટે, હું ફીલ થતો હતો, ત્યાંથી ભરાતો હતો.
હમ.
એટલે આ ઘટનાએ પણ મને મારી ક્રિએટિવિટીને ઉગારવામાં, એના ઉપર સારા કૂણા ફૂલ ખીલવવામાં એક મહત્ત્વની ઘટના ઘટી.
એ સમયની કોઈ કવિતા તમને યાદ હોય જે તમે લખી હતી?
એ વાતને જો કે વર્ષો થાય, એટલી બધી યાદ નથી, પણ હજી પણ એક ઘટના છે. હું સ્કૂલમાં હતો ત્યારે એક છોકરીના પ્રેમમાં પડ્યો.
હમ.
એટલે રોજ પેલું આ કાગળ હોય ચિઠ્ઠી, એમાં અંદર પથ્થર નાખી, ઘર ઉપર ઊભી હોય, પથ્થર નાખી દેવાનો, એ વાંચે, મને જવાબ આપે.
હમ.
અમે ક્યારે મળ્યા નહીં, માત્ર ચિઠ્ઠીથી વ્યવહાર ચાલતો. એટલે એ ચિઠ્ઠીમાં દર વખતે હું કવિતાઓ, બહુ બધી કવિતાઓ લખતો. એટલે ભણવાના જેટલા ચોપડા ના ભરાય એટલા મેં પ્રેમપત્રો લખ્યા અને કવિતાઓ લખી. એ વખતે મેં લગભગ સાતસો આઠસો કવિતાઓ લખી નાખી હતી, જે લગભગ પાંચ સાત પુસ્તકો થઈ શકે. અને એવો બહુ આઈડિયા નહોતો, એટલે ખબર હતી કે આ છંદ હોય ને એમાં લખવું જોઈએ. એટલે છંદનો આઈડિયા મોડા આવ્યો, પણ એ ભાવના હતી એમાં, છંદ કરતાં ભાવનાનું પ્રાધાન્ય પહેલું હતું. અને કવિ બનવાનો ભાવ જે હોય એ ભાવ નહોતો, એમાં ખાલી લાગણી વ્યક્ત કરવા માટેનો એક રસ્તો હતો એ. પણ અમુક સમય પછી હું સમજ્યો કે આ જે કવિતા લખી છે એની માટે જો તમારે શાસ્ત્રીય ઢબે આગળ વધવું હોય તો એમાં છંદ હોવો જરૂરી છે. તો એ છંદ શીખવા મળ્યો મને અમદાવાદની બુધ સભા અને શનિ સભામાં, કે જ્યાં બુધ સભા એટલે ધીરુ પરીખ ચલાવતા બુધ સભા, કુમાર અને કવિલોક મેગેઝિન ચલાવતા, કે જેમાં બધી સાહિત્યિક કૃતિઓ પબ્લિશ થાય, કવિતા, વાર્તા, નવલકથા, લેખો, નિબંધો.
હમ.
તો ત્યાં ઘણું બધું શીખવા મળ્યું. ઘણા બધા કવિઓ પરસ્પર મળે, એકબીજાની કવિતા વાંચે અને ચર્ચા કરે કે આમાં છંદ કઈ જગ્યાએ તૂટે છે, કવિતાનો ભાવ કેટલો સારો છે, કેટલો સારો નથી, એને વધારે સારી રીતે કઈ રીતે ડેવલપ કરી શકાય.
હમ.
આ એક ઘટના. અને બીજું શનિ સભા જે ચીનુ મોદી ચલાવતા હતા, ત્યાં પણ આ સેમ પ્રોસેસ હતી, પોતે કવિતા વાંચે અને બાકીના લોકો એનો અભિપ્રાય આપે.
ઓકે.
તો કવિતાને સાહિત્યિક બનાવવામાં આ બે સ્થળોનો બહુ જ મોટો ફાળો છે મારી કવિતા. આથમી ચૂક્યો છું હું એવું નથી, ને ઉગ્યો છું એવું પણ નથી. આથમી ચૂક્યો છું હું એવું નથી, ને ઉગ્યો છું એવું પણ નથી, ને ટુકડે ટુકડે જીવું છું પણ તૂટી ચૂક્યો છું એવું પણ નથી. વાત એ પણ સાવ સાચી કે હું તારા પ્રેમમાં ડૂબી ગયો. વાત એ પણ સાવ સાચી કે હું તારા પ્રેમમાં ડૂબી ગયો, પણ ફક્ત તારા પ્રેમને લીધે જ હું ડૂબ્યો છું એવું પણ નથી. ચહેરાની ઉદાસી ગુમ કરતા આવડે છે, મારા આંસુનું મને પરફ્યુમ કરતા આવડે છે. નાની તો નાની, પરંતુ સુખની તસવીર આપો, કોઈ પણ તસવીર અમને ઝૂમ કરતા આવડે છે. ને પહોંચાડ અમને એવા કોઈ ઢાળની લગોલગ, ગબડાઈ જ્યાંથી ગમતી ઘટમાળની લગોલગ. ને જે રીતથી કર્યા છે એણે વખાણ મારા, એ ગાળ તો નથી પણ છે ગાળની લગોલગ.
અધીરો છે તને ઈશ્વર બધું આપવા માટે, અધીરો છે તને ઈશ્વર બધું આપવા માટે, અને તું ચમચી લઈને ઊભો છે દરિયો માગવા માટે.
તમે ઘણા કવિ સંમેલનમાં જાઓ છો, રાઈટ? તો એવા કયા પ્રસંગો બન્યા છે કે જે હાસ્ય સાથે તમને યાદગાર રહી ચૂક્યા છે?
બહુ બધા પ્રસંગો છે. એક કાર્યક્રમમાં હું ગયો હતો અને કાર્યક્રમ પત્યો, લગભગ બે કલાકનો કાર્યક્રમ હતો, મારે એકલા જ બોલવાનું હતું, કવિતાઓને બધું.
હમ.
અને કાર્યક્રમ સદભાગ્યે એટલો બધો સારો રહ્યો કે ના પૂછો વાત. એટલે કાર્યક્રમ પતે પછી બધા મળવા આવતા હોય, એટલે એક ભાઈ મળવા આવેલો અને મને કીધું કે આ તમે જે બોલો છો ને એ તમને જે લખી આપે છે એનો નંબર મને આપો ને કે.
<laughs>
એટલે પછી મેં કીધું આ તો હું જ લખું છું. એટલે મને કે ના હોય કે.
હમ.
એટલે ક્યારેક આવું હસવા જેવું પણ થઈ જાય. પછી બીજો એક પ્રસંગ એવો છે, એક કાર્યક્રમ હતો ભાષાને લગતો, અને એમાં હું બોલતો હતો અને મેં વચ્ચે એક ઉમાશંકર જોશીની કવિતા બોલ્યો હું.
હમ.
સદા સૌમ્ય સી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી, રમે અન્ય સખીઓ થકી દે તાળી, સુધાકર્ણ સિંચે ગુણાળી રસાળી. એમાં છેલ્લે બે પંક્તિઓ આવે છે, નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી, નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી.
હમ.
તો એમાં પણ કાર્યક્રમ પત્યો એટલે ભાઈ મળવા આવ્યા કે યાર બહુ સરસ તમે બોલ્યા અને પેલું કવિતા બોલ્યા કે ઉમાશંકરની, કે હું તો કાયલ થઈ ગયો. અને એમાં કે એમને નરેન્દ્ર મોદી સાહેબને જે અંજલિ આપી છે કે યાર હું તો ખુશ થઈ ગયો, મારે ઉમાશંકરને મળવું છે. મેં કીધું તમારે બહુ લાંબી ટિકિટ લેવી પડશે. એટલે મને કે ના ના હું જઉં છું ઇન્ડિયા આ વખતે, હું મળીને જ આવીશ, તમે મને સરનામું ફોન નંબર આપી દો. પણ મેં કીધું એ તો વર્ષો પહેલાં દિવંગત થઈ ગયા છે. ઓહ અચ્છા એમ વાત છે કે. તો કે પણ કે મોદી સાહેબને અંજલિ બહુ સારી આપી એમણે. પણ મેં કીધું મોદી સાહેબ તો હતા નહીં દુનિયામાં ત્યારે લખીને જતા રહ્યા છે. અચ્છા અચ્છા એમ કેમ જતા રહ્યા. એટલે ક્યારેક આવું થતું હોય, ખ્યાલ જ ના હોય ને આખું જીધી જગ્યાએ વાણ જતું રહે.
કે બે હજાર બાવીસમાં તમારી જે છેલ્લી ગઝલની જે બુક હતી, ઘણું બધું છે, તો એ બધી બુકો કરતા કેવી રીતે અલગ હતી?
હમ. બધી બુક કરતાં મોટા ભાગે જ્યારે કવિતાનું પુસ્તક હોય તો જે તે કવિએ લખેલા કાવ્યોનું સંકલન હોય, તો એમાં જુદા જુદા સબ્જેક્ટ હોય, એટલે બધા પુસ્તકો કરતાં કંઈ અલગ હોય એવું નથી.
હમ.
પણ મારું જે અગાઉ કવિતા સર્જી હતી, સવાલ લઈને એક પુસ્તક આવ્યું હતું, એ એનું એક સંકલન હતું. એ સવાલ લઈને આવ સવાલ લઈને નામનું પુસ્તક આવ્યું, એના પછી જે કવિતાઓ લખાઈ એ આ પુસ્તકમાં સંકલિત છે. ઘણું બધું છે,
ઓકે, તો એ બુકની બે લાઈનો થઈ જાય જે તમે.
સૌ ઘણું બધું છે. એમાં જે જે કવિતાના શીર્ષકથી રાખ્યું છે એ જ કવિતા તમને સંભળાવું છું.
કે આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને આ ઘણું બધું છે કહી દીધાની ઘણી બધી ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર ડુસકા, ઉપર હિપકા, ઉપર સપના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો.
હમ
કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. કે આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને ઘણું બધું છે કહી દીધાની ઘણી બધી ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
એવા ઘણા પ્રસંગો બનતા હશે કે જે લોકો તમારી કવિતાઓ કે ગઝલ સાંભળે છે તો એમને એ અડી જતી હશે, તો એવા કોઈ પ્રસંગો બન્યા છે?
અમે એકવાર જેલમાં જવાનું થયેલું, એટલે કાર્યક્રમ માટે. તો એ વખતે શું હોય કે જેલમાં તો કે શ્રોતાઓમાં બધા કેદીઓ હોય, સફેદ સફેદ વસ્ત્રમાં બધા સજ્જ થઈને બેઠા હોય.
હમ
એટલે ઘણા બધા કાર્યક્રમમાં અમે જઈને કહીએ કે સરસ શ્રોતા મિત્રો છે, અભ્યાસુ મિત્રો છે, સારી જગ્યાએ સેટલ છે અને આજે કાર્યક્રમ સાંભળી રહ્યા છે અને અમે કવિતા સંભળાવશું.
હમ
હવે એ જેલના કેદીઓને અમારે વખાણ કરવા હોય તો શું કરવા? બહુ સારી જગ્યાએ રહો છો મિત્રો, એવું તો કહેવાય નહીં. એમ પણ ના કહેવાય કે ભવિષ્ય બહુ જ ઉજ્જવળ છે, કંઈ ચિંતા કરવાની જરૂર નથી.
હમ
એટલે આવું બહુ વિચાર્યા પછી એક પંક્તિ કીધી કે મિત્રો, તમે એવી જગ્યાએ રહો છો જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. એટલે કેદીઓ તો રાજી રાજી થઈ ગયા કે હા, સાચી વાત છે, સાચી વાત છે. તાળીઓ પાડ્યા અને વધાવી લીધા.
હમ
કાર્યક્રમ પત્યો, બહુ સરસ રહ્યો. એટલે કાર્યક્રમ પત્યો પછી કાકા મળવા આવ્યા કે અનિલભાઈ, એટલે તમે કૃષ્ણ ભગવાન વાળી વાત કરીને બહુ સાચી વાત છે, પણ કે કૃષ્ણ ભગવાન પંદર મિનિટમાં જતા રહેલા, હું બાવીસ વર્ષ ત્યાં પડ્યો છું કે. એટલે ક્યારેક આવું પણ થાય. પછી એક કાર્યક્રમમાં એક છોકરો મળવા આવ્યો કે અનિલભાઈ, હું તમારી કવિતા ફેસબુકના બધી જગ્યાએ જોઉં છું, વાંચું છું.
હમ
અને મેં કીધું thank you. મને કે મારે તમારું કામ છે. મેં કીધું હા બોલો ને. મને કે હું એક છોકરીને પ્રેમ કરું છું.
હમ
મેં કીધું કરો, આપણે બીજું શું કહીએ. એટલે મને કે એમ નહીં, મારે તમારી મદદની જરૂર છે.
હમ
તમે કીધું હા બોલો. હું મેં કીધું કહેવા જવાનું નથી તમારા વતી. એટલે મને કેમ નહીં કે મારે એને છે ને કહેવું છે, પણ એને કવિતા દ્વારા કહેવું છે, તો મને એવી કોઈ કવિતા લખી આપો ને કે હું એને પ્રપોઝ કરી શકું.
હમ.
મેં કીધું યાર એ તમારી લાગણી તમારી છે, મારી એ મારી છે. એટલે મેં કીધું દરેક વ્યક્તિ પોતાની ભાવના રજૂ કરે ને તો વધારે અસર થાય એની.
હમ.
તો મને કે ના ના તમે, હું તમારી કવિતા વાંચું છું, મને એવું લાગે છે કે તમે કંઈક લખી શકશો ના. બહુ જીદ કરીને એ વખતે કાર્યક્રમ ચાલુ થતો હતો. મેં કીધું આપણે કાર્યક્રમ પછી મળીએ, અત્યારે પછી વાત કરીએ. અને આમ બી ત્રણ કલાક કાર્યક્રમ ચાલે પછી કોણ યાદ રાખે, હજાર પંદરસોની ભીડમાં ક્યાંય ખોવાઈ જાય લોકો. એટલે કાર્યક્રમ પત્યો પછી અમે નીકળતા હતા તો બહાર પાર્કિંગમાં જતા ત્યાં રસ્તામાં જ મને સાહેબ પેલું કંઈ કર્યું તમે? એટલે મેં કીધું યાર ના, મારે કંઈ નથી થયું, પણ કે મારે જે એક વાત ઉમેરવી છે કે એમાં હું એને કહું ને તો કે હું એને પ્રેમ કરું છું એવું મારે નથી કહેવું.
હમ.
મેં કીધું તો મને કે વાંચીને એ જ સામેથી એમ કે હું તને પ્રેમ કરું છું એવું લખી આપો. મેં કીધું જો ભાઈ હું કવિ છું, કે લાલ જાદુગર નથી કે ચિઠ્ઠી વાંચીને સામેથી આવી જાય. મને કે ના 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 લખી દો લખી દો લખી દો. એટલે પછી બહુ જીદ કરીને બે લાઈન લખીને આપી. એ લાઈન સંભળાવું તમને. એક સુવાળું ફૂલ, ફૂલ પર ઝાકળ બિંદુ, ઝાકળ અંદર મહેલ, મહેલમાં તું છે.
હમ.
એક સુવાળું ફૂલ, ફૂલ પર ઝાકળ બિંદુ, ઝાકળ અંદર મહેલ, મહેલમાં તું છે. તારા વિશે મારા મનમાં રોજ કલ્પના આવી આવે એનો મતલબ શું છે? એટલે આવું લખીને મોકલ્યું પેલા, એટલે જવાબ આવ્યો કે આનો મતલબ તો પ્રેમ છે.
હમ.
એટલે પછી એનો ફોન આવ્યો સાહેબ કામ થઈ ગયું. મેં કીધું રાજી રહો, બીજું તો શું કહીએ આપણે.
તમારી લખેલી તમારા ઉપર મનપસંદ કોઈ કાવ્ય રચના હોય?
પહેલી વાત તો કે મને ગમતી હતી એટલે જ મેં લખી, બરાબર? એટલે મારી મનપસંદ તો હશે જ, પણ મેં મારી ઉપર લખી હોય એ ઘણી બધી એવી ઘટના હોય કે જે અંગત અનુભવમાંથી કવિતા આવતી હોય.
હમ.
પણ જગત એટલું વિશાળ છે કે બધું જ અંગત અનુભવમાંથી બહાર ના આવી શકે, તમારે બીજાના અનુભવમાંથી પણ શીખવું પડે. ઝેરની અસર શું થાય છે એની માટે ઝેરનો કટોરો પીવાની જરૂર નથી. એટલે ઘણી બધી એવી કવિતા બીજાના અનુભવમાંથી બીજું વાંચી લે, જોઈને શીખીને હોય. પણ મારા અનુભવ પૂરતી વાત કરવી હોય, અમે ઘણા બધા કાર્યક્રમમાં જતા હોય તો એન્કર હોય એ રજૂ કરતો હોય કે હવે આ કવિ આવશે અને આમ લખ્યું છે, તેમ લખ્યું છે, આ પુસ્તકો છે, ઢીકણું છે, પરિચય આપે કવિનો.
હમ.
તો મારી કવિતા થ્રુ મારે મારો પરિચય આપવો હોય તો હું જે રીતે આપું એ કવિતા તમને સંભળાવું. એ કવિતા કંઈક આવી છે કે ડૂબી જાવ તો દરિયો છું હું, ને તરી જાવ તો તળાવ જેવો.
હમ.
ડૂબી જાવ તો દરિયો છું હું, તરી જાવ તો તળાવ જેવો, વહી શકો તો નદી સમો છું, રહી જાવ તો પડાવ જેવો.
વાહ.
ને અડકો તો હું ફૂલ સમો છું, ને પ્રસરી જાઉં તો મહેક સમો છું. અડકો તો હું ફૂલ સમો છું, પ્રસરી જાઉં તો મહેક સમો છું, સવાર થઈને મને મળો તો છું ઝાકળના સ્વભાવ જેવો.
વાહ.
અને જેવી રીતે મળશો એવી રીત મુજબનો માણસ છું, જેવી રીતે મળશો એવી રીત મુજબનો માણસ છું હું, થાવ હલેસા નાવ સમો છું, ભીતર આવો તો વાવ જેવો.
હમ
ને બંને બાજુ છું હું તો પણ એકે બાજુ ક્યાંય નથી હું, બંને બાજુ છું હું તો પણ એકે બાજુ ક્યાંય નથી હું, આમ જુઓ તો ઘટના વિહીન, આમ જુઓ તો બનાવ જેવો.
વાહ.
કે ડૂબી શકો તો દરિયો છું હું, તરી જાઓ તો તળાવ જેવો, વહી શકો તો નદી સમો છું, રહી જાઓ તો પડાવ જેવો.
તમારો રોલ મોડલ કોણ છે?
મોટા ભાગના લિટરેચરના રોલ મોડલ છે ને એ દાયકાઓમાં કે વર્ષોમાં નથી અંકાતા, એ સદીઓમાં અંકાય છે.
હમ
આજનો મહાન કવિ કોણ છે આજે તમે નહીં નક્કી કરી શકો, એની માટે તમારે ચારસો પાંચસો વર્ષ રાહ જોવી પડશે.
એટલે
આજે આપણે કાલિદાસને યાદ કરીએ છીએ કે મહાન કવિ, મહાન કવિ, ગાલિબને યાદ કરીએ છીએ કે અદ્ભુત કવિ, મોટા કવિ, નરસિંહ મહેતાને આપણે યાદ કરીએ છીએ કે ગુજરાતી ભાષાનો આદ્ય કવિ, પણ એ જ્યારે જીવતા હતા ત્યારે તો એમની કોઈ કદર ના કરી.
હમ
એટલે કવિતાનું ક્ષેત્ર એવું છે કે જીવતે જીવત તમે રોલ મોડલ કે બહુ મોટા કવિ છે એવું સાબિત કરવું અઘરું છે. આજે મરીઝના નામે તમે જો કેટલા કેટલા કાર્યક્રમો થાય છે, મરીઝને ગુજરાતી ભાષાનો ગાલિબ કહીએ છીએ, પણ જીવતા હતા ત્યારે કોઈ ભાવ પણ આપતું નહોતું. એટલે કવિતામાં રોલ મોડલ હોવું, પોપ્યુલર થવું અને ભાષામાં અમર થવું એ સમય ઉપર જ નિર્ભર છે. આજે જે પોપ્યુલર ગણાતો હોય એ કવિ આવતીકાલે કોઈ ઓળખતું ના હોય એવું પણ બને.
હમ
દાખલા તરીકે નરસિંહ મહેતા થયા તો નરસિંહ મહેતાના સમયમાં શું નરસિંહ મહેતા એકલા જ કવિ હતા, બીજા કોઈ હશે જ નહીં? આજે હું છું AnilChavda, તો કે અનિલ એકલો જ છે, બીજા કોઈ છે જ નહીં?
હમ
ઘણા બધા છે, દરેક સમયમાં ઘણા બધા કવિઓ હોય છે, પણ યાદ કેટલા રહેશે? એક, બે, ત્રણ, પાંચ, બહુ બહુ તો. એટલે સમય છે, લિટરેચર છે, સમય એક મોટા પૂર જેવું છે કે એમાં જાળી, ઝાંખરા, કાંકરા, ડાળીઓ બધું ધસમસતું આવે, પણ લાંબો સમય થાય એટલે પૂર ઓસરી જાય અને જે ચોખ્ખું પાણી હોય એ જ ટકે, જાળી ઝાંખરા બધા સાઈડમાં ભરાઈ જાય, નીકળી જાય.
હમ ઓકે.
એટલે અત્યારના સમયમાં હું રોલ મોડલ છું કે સારો કવિ છું એ નક્કી કરવા માટે તમે પાંચસો એક વર્ષ જીવો, હું ઈશ્વરને પ્રાર્થના.
તમે લખવાનું ચાલુ કર્યું ત્યારથી અત્યાર સુધી તમારી કલમ તમારા માટે શું છે અને એમને તમને શું શીખવાડ્યું?
જો આમ જોવા જાવ તો કલમ મારી માટે કંઈ હતી નહીં, અને હવે એવું જોવા જાય તો કલમ સિવાય કંઈ નથી.
હમ હા.
હું જ્યારે લખતો હતો, આપણે શરૂઆતમાં વાત થઈ કે સ્કૂલમાં હતો અને લખવાની શરૂઆત થઈ ત્યારે ખબર પણ નથી કે હું કવિ થઈશ.
હમ
પણ પછી જેમ ગમે એટલા કઠણ પાણા ઉપર રેશમી દોરી ફર્યા કરે તો આંકા પડી જતા હોય છે, એમ એ મારા સ્વભાવમાં કવિતા નામની રેશમી દોરી ફર્યા કરી અને મારી ઉપર એને આંટીઓ પડી અને મારા ચિત્તમાં એ બધી ડિઝાઇન બની ગઈ કવિતાની, અને મન એમાં જ લાગતું હતું અને એમાં જ લાગે છે હજી.
હમ
એની સિવાય બીજું કંઈ કરવાનું હોય તો બહુ ઓછું ફાવે છે. તો કવિતા એ મારા જીવનમાં બહુ મોટી ભૂમિકા ભજવી.
સામાજિક જીવનમાં, જેમ કે હું એક શેડ્યુલ કાસ્ટનો માણસ છું, એટલે તમારે અછૂતપણું ઘણી જગ્યાએ અનુભવવું પડે, જાતિગત પ્રશ્નો ઘણી જગ્યાએ થાય.
હમ.
એટલે હું તો પાછો એકદમ ગામડામાંથી આવું છું, એટલે બધું મેં જોયું છે. તો એ બધી બાબતોમાં ઘણો બધો ફેર પડી ગયો, માન સન્માનમાં ઘણો બધો ફેર પડી ગયો. એટલે કવિતા એ મારા જીવનમાં જેમ મેદાન હોય અને બધું વેરવિખેર પડ્યું હોય, કવિતા નામની કોક સુંદરી આવી અને મારા જીવનના મેદાનને થોડું વધારે સ્વચ્છ બનાવ્યું.
તમને બેસિકલી કયા વિષયો પર વધારે લખવું ગમે છે?
મારું મન જે સમયે જે વસ્તુ વધારે સારી રીતે વિચારી શકતું હોય એ વસ્તુ ઉપર લખવું મને વધારે ગમે.
ઓકે. તમે હાલ શું પ્રવૃત્તિ કરો છો અને કયા મુકામ પર છો?
હાલ તો હું યુએસએ છું અને ત્યાં સેટલ થવાના પ્રયત્ન કરી રહ્યો છું અને એક નવા પુસ્તક ઉપર કામ કરી રહ્યો છું.
ઓકે. કઈ પુસ્તક પર કામ કરી રહ્યા છો, મારા દર્શકોને જણાવી દો.
હમ બે પુસ્તક છે, એક તો કવિતાનું છે, એમાં મોટા ભાગનું થઈ ગયું છે, અને એક ફિક્શન છે, નોવેલ, એમાં કામ ઘણું બાકી છે.
હમ. હમ.
એટલે એ બે પુસ્તક ઉપર કામ કરી રહ્યો છું.
ઓકે. તો આવી જ Hum Dekhenge Newsની ખાસ વાતચીત અને વીડિયો સાથે ફરી મળીશ તમને આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો Hum Dekhenge News Ahmedabad.